નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
નવસારી વિજલપોર નગરપાલિકામાં ચીફ ઓફિસર તરીકે આઈએએસ ઓમકાર શિંદેએ ત્રેવીસમી ફેબ્રુઆરી સુધીનો ચાર્જ સંભાળ્યો. વધુ વિગત માટે જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. મહાત્મા ગાંધીજીની આજે પુણ્યતિથિ નિમિત્તે નવસારી મોઢ સમસ્ત પંચ દ્વારા પણ એમને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ઘાંચીની વાડી ખાતે કે જ્યાં તેમણે એક રાત્રિ રોકાણ પણ કર્યું હતું દાંડી યાત્રા વખતે, એ વાડી એટલે કે નવસારી મોઢ ઘાંચી સમસ્ત પંચની વાડી ખાતે પ્રમુખ નરેન્દ્રભાઈ ગાંધી, મંત્રી ચંદ્રકાંતભાઈ ગાંધી, માજી પ્રમુખ સંજયભાઈ ગાંધી તથા ટ્રસ્ટીઓ સહિત હોદ્દેદારોએ ગાંધીજીની જે પ્રતિમા છે તેને ફુલહાર અર્પણ કર્યા હતા અને શ્રદ્ધાંજલિ આપી હતી. તો સાથે જ સામે આવેલ નવસારી વિજલપોર નગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે જે નરેન્દ્ર મોદીજી દ્વારા બે મિનિટનું મૌન પાળવા માટેની સૂચન આપવામાં આવ્યું હતું, એ પ્રમાણે ત્યાં સાયરન વગાડી બે મિનિટનું મૌન પણ પાળવામાં આવ્યું હતું. નવસારીની કઈ હોસ્પિટલ ખાતે યોજાયો સ્કિન અને હેરનો કેમ્પ, જુઓ અમારો વિશેષ અહેવાલ navsari live ઉપર. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીનું ગૌરવ. મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય ચોવીસ એક બે હજાર ચોવીસ રાષ્ટ્રીય બાલિકા દિવસ તેજસ્વીની જિલ્લા પંચાયત ઉજવણી નિમિત્તે શાળાની વિદ્યાર્થીની કુમારી શ્રુતિ ધીરુભાઈ ટંડેલને રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી નિમિત્તે શિક્ષણ, કલા અને અન્ય ક્ષેત્રે રાજ્યકક્ષાએ સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે મહિલા અને બાળ અધિકારીની કચેરી નવસારી દ્વારા પ્રમાણપત્ર અને ટ્રોફી એનાયત કરવામાં આવેલ છે. કુમારી શ્રુતિ આ સિદ્ધિ માટે નવસારી કેળવણી મંડળના પ્રમુખ શ્રી તુષારકાંતભાઈ દેસાઈ, ઉપપ્રમુખ શ્રી હિરેનભાઈ પારેખ, મંત્રી શ્રી ઠાકોરભાઈ દેસાઈ, શાળાના આચાર્ય શ્રી રાજેશભાઈ ટંડેલ તથા શાળા પરિવારે અભિનંદન પાઠવ્યા છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી cancer hospital.
Chikhli M R Desai Arts and E L K Commerce College ચીખલીની MCom semester ચારની વિદ્યાર્થીની ઉર્વશી ડી ભાનુશાલીની પસંદગી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત ક્રિકેટ બહેનોની ટીમમાં થઈ છે, જેઓ All India West Zone Inter University Cricket ટુર્નામેન્ટમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત ક્રિકેટ બહેનોની ટીમનું પ્રતિનિધિત્વ કરશે. આ પસંદગી નેટ યુનિવર્સિટી સંલગ્ન જુદી જુદી કોલેજમાં કુલ ચાલીસ જેટલી ખેલાડી બહેનોએ ભાગ લીધો હતો, જેમાં ઉર્વશીના ઉત્કૃષ્ટ દેખાવને જોતા યુનિવર્સિટીના સોળ ખેલાડીઓની ટીમમાં તેઓની પસંદગી થયેલ છે. પંકજભાઈ વ્યાસની જ્યારે કથા ચાલી રહી છે દરજી પંચની વાડી ખાતે, તો ત્યારે તેમણે આજરોજ મહેશભાઈ રૂપારેલિયાના ઘરે પધરામણી કરી હતી અને એ પધરામણી વખતે ખાસ ધરમપુરથી ભરતભાઈ વ્યાસ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ દેવેશ્વર મહાદેવ મંદિરના પૂજારી શ્રી ધર્મેશભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. મહેશભાઈ રૂપારેલિયા અને પરિવારની સાથે સાથે મનીષભાઈ ચંગ, નિધિ સુહાન અને રંજનબેને એમને આવકાર્યા હતા. ફરી એકવાર ધર્મપ્રેમી અને કલાપ્રેમી સંસ્કારી નગરી નવસારીની અંદર જ્યારે કોઈ પણ કથાકાર આવે છે તો ત્યારે મહેશભાઈ રૂપારેલિયા પરિવાર એમનું ભાવભીનું સ્વાગત કરે છે અને હર હંમેશની જેમ કથાકારો પણ એમને આશીર્વચનો આપતા રહે છે. તો તે જ પ્રમાણે પંકજભાઈ વ્યાસ, ભરતભાઈ વ્યાસ અને ધર્મેશભાઈ કે જેઓ દેવેશ્વર મહાદેવ મંદિરના પૂજારી છે, તેઓ સૌએ આજે મહેશભાઈ રૂપારેલિયાના ઘરની મુલાકાત લીધી હતી, આશીર્વચનો આપ્યા હતા અને પગલિયા કર્યા હતા. નવસારીના સરજેજે પ્રાઇમરી શાળામાં સ્કેટિંગ સ્પર્ધા યોજાઈ. નવસારી જમશેદબાગ ખાતે આવેલ સરજેજે પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચના બાળકો માટે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેની અંદર દરેક બાળકોએ ભાગ લીધો હતો. શાળાના આચાર્ય તેમજ શિક્ષકોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી, બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. આ સ્પર્ધા આ સ્પર્ધાની અંદર ટેનાસિસ ક્વોટા એન્ડ ઓનલાઈન એમ અલગ અલગ સ્પર્ધામાં એકથી પાંચના બાળકોએ ભાગ લીધો હતો. સ્પર્ધામાં ત્રણ વિજેતાઓ જાહેર કરી શાળાના આચાર્ય દ્વારા બાળકોને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળાના સ્કેટિંગ શિક્ષક ભરતભાઈ રેશમવાળા તેમજ રેખાબેન બાળકોને તૈયારી કરાવી હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી વાંસદા દ્વારા રાણી ફળિયા શાળામાં આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી વાંસદા તથા જિલ્લા આયુર્વેદિક અધિકારી નવસારી ડોક્ટર નૈના પટેલ દ્વારા રાણી ફળિયા મુખ્ય શાળા મુકામે આયુર્વેદિક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રેડક્રોસ સોસાયટીના પ્રમુખ મહારાજા જય વિરેન્દ્ર સિંહજી સોલંકી દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. શાળાના એકસો છ બાળકો તેમજ આંગણવાડીના સોળ બાળકોને સુવર્ણપ્રાશ ડ્રોપ્સ પીવડાવવામાં આવ્યા હતા તથા શાળાના તમામે તમામ બાળકોનું આરોગ્ય ચેકઅપ પણ કરવામાં આવ્યું હતું અને જરૂરિયાતમંદ બાળકોને આયુર્વેદિક ચિકિત્સા પદ્ધતિ દ્વારા સારવાર પણ આપવામાં આવી હતી.
નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના સરસિયા દત્ત મંદિરના પટાંગણમાં નવસારી જિલ્લા પંચાયત તથા પશુ દવાખાના ખેરગામ દ્વારા તાલુકાના પશુઓ માટે તાલુકા કક્ષાનો પશુપાલન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં વિવિધ તજજ્ઞો doctor M C Patel, doctor D B Thakor, doctor V B Oza, doctor Y R Patel, doctor B L Mahal, doctor K D Patel, doctor J M Balwani દ્વારા પશુપાલન માવજત, પશુ આહાર, પશુ રક્ષણ તેમજ પશુપાલનની વિવિધ યોજનાઓની માહિતીઓ પૂરી પાડવામાં આવી હતી. શિબિરમાં ખેરગામ તાલુકાના બસો જેટલા પશુપાલકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, જિલ્લા પંચાયત પશુપાલન અધ્યક્ષ નિકુંજભાઈ પટેલ, આરોગ્ય સમિતિના અધ્યક્ષ સુમિત્રાબેન વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ચીખલી તાલુકાના તેજલાવ ખાતે કુકણા ભાષાની બે દિવસીય તાલીમ યોજાઈ. આશ્રમ શાળાઓમાં અભ્યાસ કરતા નાની ઉંમરના બાળકો કે જેઓ હજી ગુજરાતી ભાષા શીખી રહ્યા છે તેઓની સાથે સાર્થક સંવાદ સાધી શકાય, બાળકોને મૂંઝવતા પ્રશ્નોનું સમાધાન થઈ શકે તથા શિક્ષકો સાથે આત્મીય ભાવના ખીલવી શકે તે હેતુથી વાંસદા પ્રાયોજન વહીવટીદારના માર્ગદર્શન હેઠળ ડાયટ નવસારીના માધ્યમથી આશ્રમ શાળાના શિક્ષકોની કુકણા ભાષાની બે દિવસીય તાલીમનું આયોજન તેજલાવ ચીખલી ખાતે કરવામાં આવ્યું હતું. વેસ્મા હાજીપુરા પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. જલાલપોર તાલુકાના વેસ્મા ગામે આવેલ એમપી શ્રી વેસ્મા હજીપુરા પ્રાથમિક શાળા ખાતે ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કર્યું હતું. શાળાના ધોરણ એકથી પાંચના કુલ ઓગણચાલીસ વિદ્યાર્થીઓમાંથી આડત્રીસ વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. આડત્રીસ જેટલી કૃતિઓ રજૂ કરી હતી. વિદ્યાર્થીઓએ પોતાના પ્રતિભા બહાર લાવવાના પ્રયત્નો કર્યા હતા. શૈક્ષણિક સત્રના ભાગરૂપે ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરાયું હતું. શાળાના વિદ્યાર્થીઓમાં રહેલ સુસુપ્ત શક્તિને ઉજાગર કરવાના હેતુસર પ્રથમવાર શાળામાં ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના શિક્ષકોએ એની અંદર જહેમત ઉઠાવી હતી. આજના હવામાનની વાત કરીએ તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન બાર પોઈન્ટ ત્રણ ડિગ્રી સેન્ટીગ્રેડ રહેવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ નવ્વાણું ટકા તો સાંજ દરમિયાન પાંત્રીસ ટકા રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો પવનની ગતિ એક પોઈન્ટ સાત કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે.
બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.